આગામી વિધાનસભાને લઈ ગુજરાતમાં પણ કોંગ્રેસ સક્રિય થઈ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કોરોનાથી મૃત્યુ પામેલાઓને વળતર આપવાની સાથે કોરોનાથી મૃત્યુ પામેલાઓના સાચા આંકડા આપવાની માંગ કરવામાં આવી છે. ગુજરાતમાં મૃતપ્રાય થયેલી કોંગ્રેસ નવા સંગઠન સાથે ફરી સક્રિય થઈ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે કોરોનાને હથિયાર બનાવી કોંગ્રેસ દ્વારા હાલ તો લડાઈની શરૂઆત કરવામાં આવી છે, જેમાં કોરોનામાં મૃત્યુ પામેલાઓને વળતર ચૂકવવા મામલે થયેલી અરજી પર સુનાવણીમાં સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે ગુજરાત સરકારે સુપ્રીમ કોર્ટ સમક્ષ સ્વીકાર્યું છે કે સરકારી ચોપડે નોંધાયેલ મૃત્યુથી ઘણી વધુ અરજીઓ આવી છે. અત્યાર સુધીમાં 91,810 અરજીઓ આવી છે, જેમાંથી 58,840 અરજીઓ મંજૂર કરવામાં આવી છે, તો 15,000 જેટલી અરજીઓ પેન્ડિંગ છે. 5,000 અરજીઓ રિજેક્ટ કરાઈ છે, જ્યારે 11,000 અરજીઓ પ્રોસેસમાં છે. તકનીકી કારણો પર સરકાર લોકોની અરજીઓ નામંજૂર ન કરે તેમ પણ સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે. સાથે સુપ્રીમ કોર્ટે એમ પણ કહ્યું હતું કે શું જેની અરજી નામંજૂર કરી છે એમના કારણો આપો છો? સરકાર માફી માંગે એ નહીં ચાલે. અનેક મુદ્દાઓ સાથે હાલમાં જ ગત સપ્તાહે the science જર્નલના ભારતના લોકોના મૃત્યુનો રિપોર્ટ સ્પષ્ટ જણાવ્યું છે કે ભારતમાં મહામારીના કારણે સપ્ટેમ્બર 2021 સુધીમાં 35થી 40 લાખ લોકોના મૃત્યુ થયા છે. તો WHOએ પણ કહ્યું હતું કે ભારતના કોવિડના મૃત્યુ આંકડા પર વિશ્વાસ કરાતો નથી, જેથી આંકડા છુપાવનારાઓ સામે પગલાં લેવાની સાથે મૃતકોના પરિવારને વળતર આપવાની માંગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી છે.
પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ગુજરાતમાં સમગ્ર જિલ્લા મથકોએ અને તમામ મહાનગરોમાં એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલ છે. આ પ્રેસ કોન્ફરન્સ અમે એટલા માટે કરી રહ્યા છીએ કે હાલમાં જ સુપ્રીમ કોર્ટમાં ગુજરાત સરકારે જે એફિડેવિટ કરી છે, એ એફિડેવિટમાં ગુજરાત સરકારે જે ચિત્ર રજૂ કર્યું છે કોરોના મહામારીનું અને જે ગુજરાત સરકારે પ્રજા સમક્ષ જે રજૂ કરેલું હતું એમાં આસમાન જમીનનો ફરક આવે છે. ગુજરાત સરકારે જાહેર કર્યું હતું કે લગભગ 10,130 જેટલા લોકો કોરોનામાં ગુજરાતમાં મૃત્યુ પામ્યા છે, જ્યારે સુપ્રીમ કોર્ટમાં કરેલી એફિડેવિટમાં એના કરતાં અલગ ચિત્ર ગુજરાત સરકાર પોતે રજૂ કરી રહી છે અને ગુજરાત સરકારે એમાં 91,810 અરજીઓ ગુજરાત સરકારમાં 50,000ની સહાય માટે આવી છે. એમાંથી 58,840 જેટલી અરજીઓ મંજૂર કરાઈ છે, 15,000 જેટલી અરજીઓ પેન્ડિંગ છે, 5,000 જેટલી અરજીઓ રિજેક્ટ કરાઈ છે અને 11,000 જેટલી અરજીઓ પ્રોસેસમાં છે. અને ગુજરાત સરકારે એફિડેવિટમાં કબૂલ કર્યું છે કે 68,370 અરજીઓ ગુજરાત સરકારે એપ્રુવ કરી છે અને એને 50,000ની સહાય ચૂકવી દેવામાં આવી છે. તો 10,130ની સામે ગુજરાત સરકાર પોતે 68,370 લોકોને સહાય ચૂકવી રહી છે, એ જ સાબિત કરી આપે છે કે ગુજરાત સરકારનો આંકડો ખોટો હતો અને એક પ્રજાને ગેરમાર્ગે દોરનારો. બીજી ખાસ અમે એ વસ્તુ તમારા સમક્ષ રજૂ કરવા માગીએ છીએ કે ગુજરાત સરકારે જે ટિપ્પણીઓ કરી છે ગુજરાત સરકાર વિરુદ્ધ, એ ખાસ ધ્યાનમાં લેવા જેવી છે. સુપ્રીમ કોર્ટ એમ કહે છે કે કોઈપણ ટેકનિકલ કારણસર તમે આ અરજીઓ નામંજૂર નહીં કરી શકો.
બીજું, સુપ્રીમ કોર્ટે એમ કીધું છે કે તમે જે પણ અરજી નામંજૂર કરો તો એના તમારે કારણો પણ જણાવવા પડશે. ત્રીજી, સરકાર એમ કહે છે કે સરકાર માત્ર માફી માગી લેશે તો નહીં ચાલે, પણ મૃતક પરિવારજનોને વળતરની ચૂકવણીના કોઈપણ પ્રકારનો વિલંબ ચલાવી લેવાય નહીં અને લોકો સરકારની દયા ઉપર જીવતા નથી. સરકાર વળતર ચૂકવીને કોઈ પર ઉપકાર નથી કરતી. આ પણ સુપ્રીમ કોર્ટે ટિપ્પણી કરી હોય ત્યારે તમે જોઈ શકો છો કે આ સરકાર કોરોના મહામારીમાં મૃતક પ્રત્યે, મૃતકના પરિવારજનો પ્રત્યે કેટલી બેદરકાર છે અને સરકારની બેદરકારી અને ગેરવહીવટને કારણે જ આજે લાખોની સંખ્યામાં ગુજરાતમાં મૃત્યુ પામ્યા છે, જે સરકાર સ્વીકારવા તૈયાર નથી, પણ આજે એફિડેવિટથી એ સાબિત થઈ ગયું છે અને આ વસ્તુ લોકો સમક્ષ પણ પહોંચે એના માટે આજે અમે તમારી સમક્ષ રૂબરૂ થયા છે.
સુરત સહિત સમગ્ર ગુજરાત અને દેશમાં કોરોનાથી અનેકના મોત નિપજ્યા હોવા છતાં રાજ્ય સરકાર દ્વારા માત્ર ગણતરીના મૃતકોને બતાવી આંકડાઓ છુપાવવાનો પ્રયાસ કરાઈ રહ્યો હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.